ભાઈ, વાગ્યા છે 11:45 અને આપણે તો ઓરિજિનલ મહેંદી નાખી હતી અને બીજું એમાં નાખ્યું હતું ભીંગરાજ. વાળ તો એકદમ પીળા થઈ ગયા છે લા ભાઈ. હવે આની અંદર નાખવાનો છે આપણે ઇન્ડિગો પાવડર. ઇન્ડિગો પાવડર નાખશી ને, ઇન્ડિગો પાવડર નાખશી ને એટલે જો એકદમ પીળા વાળ થઈ ગયા છે. હવે આમાં આપણે ઇન્ડિગો પાવડર નાખવાનો, આપણે નેચરલી કાળા વાળ કરવાના છે. આ ફેરે કલર નાખવાનું, ડાય નાખવીને એની કરતાં આ રેડી છે આપણે. હવે આની અંદર છે ને આપણે ઇન્ડિગો પાવડર નાખશી ને એટલે બ્લેક બ્લેક બ્રાઉન કલર થઈ જશે. ટ્રાય કરવાની છે ભાઈ, કેવા થાય છે એ, નકર પછી આપણે ઓલો નેચરલ કલર નાખવો જોઈએ, નેચરલ હું ઓલો, કારણ કે પીળા વાળા હારા ન લાગે. હવે પીળા તો નાખી દીધું, હવે ઇન્ડિગો નાખી પછી બ્લેક થાય છે કે નહીં ખબર પડે. બાકી આપણે ટ્રાય કરી છે, પછી તમને કઈ કઈ રીતે કરવાનું એમ. બાકી પહેલાં મહેંદી નાખી છે ને હવે આપણે ઇન્ડિગો પાવડર નાખશી, જે નેચરલી જ આવે. તો ચાલો,
આ રેવા દેવાય, કુકડા જેવા લાગે.
કુકડા જેવા લાગે ને? હા ભાઈ, આ કુકડા જેવા જો, કુકડો દાંત કાઢે, જો આ કુકડી દાંત કાઢે છે.
રેવા દે,
ચાલો ભાઈ, હવે એને આપણે ઇન્ડિગો પાવડર નાખી દઈ અને પછી તમને બતાવીએ કે કેવા કલરના વાળ થાય છે એમ.
કુકડા જેવા વાળ થઈ ગયા.
બાકી તમને અમારો કાલનો કાઇટ ફેસ્ટિવલ વાળો કે પછી ટેક્સટાઇલ વાળો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. તમારા મિત્ર મંડળ સાથે શેર કરો અને અમારી ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરાવો. ચાલો હવે ઇન્ડિગો કલર નાખી દઈએ. ઇન્ડિગો કલર આપણો બનાવેલો, ઇન્ડિગો કલર નહીં, ઇન્ડિગો પાવડર જો અહીંયા બનાવીને મૂક્યો જ છે, નેચરલી જ આવે. જો ઇન્ડિગો ગ્રીન કલરનો આવે. આ ઇન્ડિગો પાવડર છે, આપણે આયુર્વેદિકની દુકાનેથી લીધેલો છે. હવે ઇન્ડિગો પાવડર આપણે નાખવાનો છે, એને પોણી કલાક દોઢ કલાક જેવો રાખીને માથામાં, એટલે આ ઓરેન્જ કલર છે ને એ પકડીને બ્રાઉન કલર થઈ જશે. ટ્રાય કરીએ, હવે થાય તો ઠીક છે, નકર તમને આગળ વિડીયોમાં બતાવશે. તો જોડાઈ રહેજો આ ઇન્ટરેસ્ટિંગ જોવા માટે. ચાલો, અને ભાઈ આ જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. બટેકાનું, વટાણાનું, તુવેર ને એવું બધું મિક્સ નાખીને શાક બને છે.
તુવેર.
અને આપણે ગામડેથી આવેલું પપૈયું છે, આ પડ્યું છે, છેલ્લું છે આટલું. ચાલો બાકી જોડાઈ રહેજો બ્લોગમાં અંત સુધી, મજા આવશે તમને આજે. તો ભાઈ આપણે માથામાં ભાઈ ઇન્ડિગો પાવડર નાખી દીધો છે, હવે એને 2 કલાક સુકાવા દેવાનો છે. તો આપણે ભાઈ જીએનભાઈના દોસ્તાર જો લંગરિયા નાખીને પતંગ આમથી આમ અંબાવે છે, ખેંચે છે ભાઈ. જો એક બે ત્રણ આમ સગાવે છે પતંગ. આ જીએનભાઈ પતંગ સગાવે છે અહીંયા, અહીંના મિત્રો ભાઈ. આજે રવિવારની મોજ છે ભાઈ, સ્કૂલે રજા છે તો. અને આ બાજુ મ્યુઝિક મૂકી દીધું છે, મ્યુઝિક સાંભળા કરે ને ભાઈ ઉડેડા કરે પતંગ.
કોક કોક ભવસા પતંગ સગે. બસ એલા જવું છે? કેમ ભૂખ લાગી ગઈ? તો બીજે પતંગ સગાવા જતો લાગે છે ઈ. ઘરે જાય છે. રિયાનભાઈ નો પતંગ આમ ક્યાંક આગો છે, દેખાતો નથી કે. આ બાજુ પૂથી કઈ સગાવે છે પતંગ ભાઈ. આવું કંઈક છે ભાઈ, ઘડીક વાર ઉકવા દેવાનો આપણે ઇન્ડિગો પાવડર. પછી ચાલો, તમે રવિવાર પતંગ સગાવા કે નહીં કમેન્ટ કરી દેજો ભાઈ. ચાલો તો ભાઈ, આપણે ઓલો ઇન્ડિગો પાવડર લગાવ્યો ને એનો કાંઈ ફેર પડ્યો નથી ભાઈ. એટલે ભાઈ યુટ્યુબમાંથી જોઈને ને કાંઈ આવી ટ્રાય કરવી નહીં મારી જેમ. જો ઓરેન્જના ઓરેન્જ વાળ રહી ગયા છે ભાઈ, કાળા વાળ કાંઈ ઇન્ડિગો પાવડરથી થયા નથી. એટલે આપણે હવે કલરવાળી ડાય નાખવી જ જોઈએ, કારણ કે આ ઓરેન્જ વાળ થઈ ગયા છે ને, એટલે આવા વાળ સારા ન લાગે, કલરે કલરના વાળ થઈ ગયા છે. તો આપણે હવે આ મતલબ યુટ્યુબવાળી કોઈ ટ્રાય કરવી નહીં દેશી નુસ્ખાની. કલર નાખો ઓરિજિનલ ડાય, બાકી બીજું કાંઈ નહીં કે ફાયદો છે નહીં. ચાલો 3 વાગ્યા છે ભાઈ, અને ભાઈ આપણે સવારના 9 વાગ્યાના મહેંદી નાખીને સવારનો આપણો ટાઈમ બગાડી રહ્યા છીએ. ફાઇનલી આપણે ઓલી કેમિકલવાળી ડાય આવે ને એ નાખવી પડી, ત્યારે વાળ આપણા રેડી થયા કમ્પ્લીટ. અને ભાઈ જો નીવા ફેશન ફ્રૂટનું જ્યુસ બનાવે છે. આ ફેશન ફ્રૂટ બહુ ગુણકારી હોય છે, એ ફેશન ફ્રૂટનું જ્યુસ બનાવે છે નીવા. તો આપણે એ એક ગ્લાસ ઠપકારી લઈએ એટલે થોડીક આમ એનર્જી લેવલ વધી જાય, કારણ કે સવારનું ઉઠીને 9 વાગ્યાનો ઉઠીને મહેંદી નાખી, 2 કલાક બેઠો, 2 નહીં 3 કલાક બેઠો, પછી પાછું 12 વાગે બીજી મહેંદી નાખી, 2 વાગ્યા સુધી એ રાખી, પછી ત્રીજી મહેંદી નાખી. અત્યારે 3:15 ધોઈને કમ્પ્લીટ વાળ થયા છે. અને હવે આપણે માથું ધોઈને એનર્જી જ વહી ગઈ છે, 4-4 વાર માથું ધોયું સવારનું. અને અત્યારે હવે ફેશન ફ્રૂટ પી લઈએ, થોડીક એનર્જી બૂસ્ટ કરી લઈએ, અને પછી આપણે જવું છે નીવાના ચશ્મા લેવા માટે. નીવાને નંબરના ચશ્મા કરાવવા છે, ફેન્સી થોડીક ફ્રેમ કરવી છે, તો આપણે એ લેવા જવાના છીએ. તો બ્લોગમાં જોડાઈ રહેજો. બાકી ચાલો, તમે અમારો કાલનો બ્લોગ નથી જોયો તો જરૂરથી જોઈ લેજો. ચાલો મળીએ હવે નીવાના ચશ્મા લેવા જાય પછી. તો ભાઈ આપણે નીવાના ચશ્મા બનાવવા માટે ડી ઓપ્ટિકલ્સમાં સીતાનગર ચોકડી પર આવેલું છે ડી ઓપ્ટિકલ્સ, ત્યાં તમે આવી જાજો ભાઈ. કોઈ ચશ્મા બનાવવા હોય ને તો બહુ વ્યાજબી ભાવે ચશ્મા બને છે અહીંયા, ખોટા બહાર લૂંટાવા ન જતા. સસ્તી ફ્રેમ, સારા કાચ મળી રહે છે અહીંયા, તો જરૂરથી ભાઈ પધારજો ભાઈ ડી ઓપ્ટિકલ્સમાં, સીતાનગર ચોકડી ઉપર છે, પહેલા માળ ઉપર.
તમે વ્લોગ બનાવો છો? તમારા શોપનું નામ નાખજો. હા.
ઓકે.
કારણ કે તો પછી વિડીયો અલાઉડ કે વિડીયો અલાઉડ નથી. મેં કીધું તમે બ્લોગ બનાવો છો કે હા, તો કે અમારા શોપનું નામ નાખજો, તો વિડીયો અલાઉડ કે વિડીયો અલાઉડ નથી.
મેં ઘણી વાર કીધેલું છે, પણ આમ કીધું હોય આવ્યા ન પહેરતો નહીં વાર. તે આ ફોટો આપણે મોકલ્યો હતો આ ભાઈને, ખબર છે? તું આ જ ફોટો ક્યાંકથી ગોતી આવી હતી, એટલે એને હા પાડી, એટલે મેં કીધું હાલો આજ રવિવાર જઈ આવી કીધું.
સારી વ્યવસ્થિત છે, બરાબર. નંબર આમને
એના નંબર ઓલામાંથી, આમાંથી.
નામ, મોબાઈલ નંબર લખી
ના ના, એમાં શું ચેક કરો,
તો પછી ખોટા બ્લોક ના બનાવે.
એટલું રેડી દેખાય પછી રેડી હોય, પછી ઓલે જેમ વધારો ને એમ પછી નંબર એમને વધતા જાય.
ક્લીન દેખાય, પણ આમાં શું છે, તમે હા આંખોને સેટ થતા જશે, બીજું કઈ નહીં થાય,
હા, એમ થાય.
બરાબર? ચાલો.
હા ભાઈ, નીવાબેનના નંબર તો એના એ જ છે, વધારવાની જરૂર નથી. કા નીવા? એને ખોટો વ્યાયામ થઈ ગયો છે. તો ભાઈ આપણે નીવાના ચશ્મા કરાવીને આપણે આવી ગયા છીએ, બનાવવા દેવા ગયા હતા, અને આપણે હવે જઈ રહ્યા છીએ કાલાવડ તાલુકાનું સ્નેહ મિલન છે, એમાં બધાને જવાનું હતું અમારે ઘરમાંથી, પણ નીવાબેનને કાલે ઇન્ટરનલ પરીક્ષા છે એટલે એને વાંચવાનું છે થોડુંક, એટલે ઉપરના રૂમમાં એ વાંચે છે, એટલે આપણે બધાય નથી જવાનું, એકલો જાઉં છું, બાકી બધાને આમંત્રણ હતું. તો ચાલો આપણે મળીએ કાલાવડ તાલુકાના સ્નેહ મિલનમાં જઈને.
એનો ફ્યુચર પ્લાન શું છે એ માટે તમને બે શબ્દ જે કહેવા માટે હું ઉપસ્થિત થયો છું. તો મારા મિત્ર
ચાલશે રાતે તો,
બધા આની અંદર સામેલ છે.
હે રાતે તો ભાણાનું ચાલશે ને.
બીજું, આ ટુર્નામેન્ટ
હા, આજ રાતે તો ભાણાભાઈ નું હો ભાઈ.
તો હવે આપણે આવી ગયા ભાઈ કાલાવડ સ્નેહોત્સવમાં ભાઈ. હાલો આપણે વાટે નથી રહેવાનું કોઈની.
55 વર્ષ ઉપરની ઉંમર છે, તમે ઓપરેશન કરાવશો, કામ તમારી પાસે હશે તો તમારું ઓપરેશન 50% 50% ડોક્ટર હમણાં આપશે ઘરે જવા માટે.
ઓહો ભાઈ, જબરદસ્ત જમાય હો ભાઈ, સકાય હો ભાઈ કાલાવડ વાળા ભાઈ. કાલાવડ તાલુકા વાળા તો હાલી ગયું છે ભાઈ. હવે
તો એની અંદર કોઈ અમે સામેલ ન હોય,
આયોજન બહુ સારું કરે છે કે
આયોજન
પણ કાલાવડ
આયોજન
બહુ સારું કરે ભાઈ,
તાલુકાના છેવાડાનો પણ એક વ્યક્તિ પણ
એક નંબર કર્યું ભાઈ.
એક નંબર છે ભાઈ.
એ યોજનાનો લાભ લીધા વગર ન હોય જાય એની ચિંતા આ ટીમ 100 કરે છે. અને એ ટીમ 100 આવતી વખતે આજે ક્રિકેટનું આયોજન થશે ત્યાં એનું આખું ટેબલ મૂકવા, કાઉન્ટર મૂકવામાં આવશે અને એનું બધાને માર્ગદર્શન આપશે અને એક એક વ્યક્તિ એની અંદર જોડે
ક્રિકેટનું આયોજન સારું કરે છે ભાઈ. ઓલા કરતા આ ફેર આયોજન ખતરનાક છે હો ભાઈ.
હાલો આમ જાય
સપોર્ટ તો કરો ભાઈ લોકોને યાર, આમ કરો છો કેમ હાલશે?
સરકારે ટીમને સહાય જાહેર કરી કે ભાઈ 1 થી 10 લાખ રૂપિયાનું દવાખાનું આવશે, સરકાર આપશે, પણ આપણે લઈ શકતા નથી, આપને ખબર નથી હોતી. ઘણા વ્યક્તિ એવા છે આરહમાં જાય, ખબર ન હોય, તો એનો લાભ કઈ રીતે લેવો એ માર્ગદર્શન આ ટીમ 100 પૂરી પાડશે.
બોલો બોલો, કેમ છે? બનાવી જ છીએ એલા ભાઈ, તો એ જ ચાલુ છે,
એટલે આ ટીમ 100 ને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આમાં જે જે જોડાયેલા છે, જે જે વ્યક્તિ
પૂરું થવા એવું લાગે છે હવે,
જમણવાર ચાલુ થયું.
જોડાયેલા છે, સૌનો ખૂબ દિલથી આભાર.
થઈ ગયું. હાલો તો આપણે
હાલો આપણે સોફે 5-10.
આભાર, આભાર. ટીમ લઈ પોતાના બિઝનેસનું પ્રમોટ કરવા માંગતા હોય તો તે અમારી કમિટી બહાર કેટીપીએસ ની કમિટી
તાલુકામાં.
કાલાવડ તાલુકા સ્નેહોત્સવમાં આપણે પહોંચી ગયા છીએ ભાઈ.
છે, તે પોતાને ટીમ લેવાની ઈચ્છા હોય તો તમારું નામ, નંબર ત્યાં નોંધાવી આપજો.
આ બાજુ જોઈ લો તમે ભાઈ,
કાલે કોલ આવી જશે અને ક્રિકેટ માટે ટીમ લેવા માટે તમારે શું શું આયોજન કરવા પડશે, શું શું એની ઉપલબ્ધિઓ છે, શું શું વ્યવસ્થા છે, શું તમને એનું માર્કેટિંગ થશે, એ બધી આયોજન બધી ટીમ તમને આયોજન પૂરું પાડી દેશે.
ખૂબ સારું આયોજન કરેલું છે ભાઈ, જોરદાર આયોજન ભાઈ, મજા આવી ગઈ હો ભાઈ આ વર્ષે. ધીમે ધીમે કાલાવડ પરિવાર મોટો થઈ રહ્યો છે ભાઈ.
અસ્તુ.
શું કેવું અનિલભાઈ?
હા, દિવસે દિવસે મોટો
ખૂબ ખૂબ આભાર
દિવસે
થઈ રહ્યો છે
પ્રદીપભાઈ.
દિવસે ભાઈ કાલાવડ પરિવાર છે ને મોટો
પરિવાર.
જાગરના સાગર ભરી દીધો ભાઈ, બરાબર.
થાય છે. આવતા સમયમાં નામ ગજાવવાનું છે કાલાવડ તાલુકાનું ભાઈ આપણે.
ખૂબ ટૂંકમાં ખૂબ સરસ મજાની વાત કરી હતી. તો મિત્રો, ક્રિકેટ છે બાળકો માટે અને યુવાનો માટે એક સ્કિલ છે, આવડત છે અને જે ખૂબ સારી રીતે રમી રહ્યા છે અને ખૂબ આ ટીમ સંચાલન કરી રહી છે અને સાથે.
લાય વધારો એ ગયો.
ચાલો, અમે કાલાવડ તાલુકાના પ્રસાદી લેવા પહોંચી ગયા છે.
યસ, હું હું છે ઈ ગયો ભાઈ. તમે રીંગણાનું શાક તો લીધું નહીં, તું રહેવા દે તારું ભાઈ.
પાપડ છે. અમે રીંગણા નથી કરતા,
જો ભાઈ, બાજરાનો રોટલો છે, પરોઠા છે, રીંગણાનું શાક છે, કાજુ કઢી ખીચડી છે મસ્ત.
બાજરાનો રોટલો નથી જો.
બાજરાનો રોટલો તે લીધો જ નહીં ભાઈ, તું નથી ખાતો એવું છે.
બાજરો નથી ખાતા.
કાંઈ નહીં ભાઈ, મેન આઈટમ જ તે ન લીધી ભાઈ.
આઈટમ હોય તો ભાવે, આ આઈટમ નથી ભાવતી.
હાલો ભાઈ, જમી લઈએ હો ભાઈ.
હાલો બધા જમવા, પાપડ ખાવા.
હા હા.